gujaratના ખેડૂતો અને વેપારીઓ માટે એક સીમાચિહ્નરૂપ ઘટનામાં સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે સુરતમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા નિર્મિત રાજ્યના સૌથી મોટા અને અત્યાધુનિક એલિવેટેડ શાક માર્કેટનું લોકાર્પણ કર્યું છે. જમીનની અછત અને આધુનિક માર્કેટિંગની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને આ માર્કેટને ભૂમિ સ્તરને બદલે પ્રથમ માળ પર તૈયાર કરવામાં આવ્યું છે, જે gujaratમાં આ પ્રકારનું પ્રથમ બજાર છે. આ માર્કેટે રાજ્યના કૃષિ માર્કેટિંગના ઇતિહાસમાં એક નવો અધ્યાય શરૂ કર્યો છે. આ એલિવેટેડ માર્કેટને વેપારીઓ અને ખેડૂતોની સુવિધા માટે અત્યંત હાઈટેક સુવિધાઓ સાથે ડિઝાઇન કરવામાં આવ્યું છે. માલ સામાન સાથેના મોટા અને ભારે વાહનો સરળતાથી ઉપરના માળે પહોંચી શકે તે માટે એરપોર્ટની જેમ જ સો ફૂટનો પહોળો અને સરળ રેમ્પ બનાવવામાં આવ્યો છે. વેપારીઓની જરૂરિયાત મુજબ દરેક દુકાનમાં એક મોટું સ્ટોરેજ અને બે ઓફિસની આધુનિક વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. સુરતનું આ એપીએમસી માર્કેટ દેશના પંદર જેટલા વિવિધ રાજ્યોમાંથી આવતા વેપારીઓ માટેનું કેન્દ્ર છે અને તેનું વાર્ષિક ટર્નઓવર સાડત્રીસો કરોડથી વધુ છે, જે રાજ્યના અર્થતંત્રમાં મોટો ફાળો આપે છે. આ માર્કેટે માત્ર સુવિધાઓ જ નહીં, પરંતુ પર્યાવરણ જાળવણીમાં પણ પહેલ કરી છે. માર્કેટમાંથી નીકળતા મોટા પ્રમાણમાં વેસ્ટેજ શાકભાજી અને કચરાના નિકાલ માટે અહીં બાયોગેસ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ પ્લાન્ટમાં બગડી ગયેલા શાકભાજીનો ઉપયોગ કરીને તેમાંથી સીએનજી ગેસ બનાવવામાં આવે છે. ગ્રીન એનર્જી તરફનું આ પગલું પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદરૂપ થશે. લોકાર્પણ સમારોહમાં સંબોધન કરતા સીએમ ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે હંમેશા ખેડૂતોના હિતને સર્વોપરી રાખીને નિર્ણયો કર્યા છે. તેમણે પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કૃષિ ક્ષેત્ર પર સતત મૂકવામાં આવેલા ભારને યાદ કર્યું અને કહ્યું કે રાજ્ય સરકાર ખેડૂતોના વિકાસ માટે સતત નવી યોજનાઓ શરૂ કરી રહી છે. સુરતનું આ એલિવેટેડ માર્કેટ માત્ર સુવિધાઓનું જ નહીં, પરંતુ પર્યાવરણલક્ષી અને પ્રગતિશીલ પગલાંનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે.